ભાજપ સમર્થક નરાધમે બળાત્કારની કોશિશ કરી, એમની હત્યા નિપજાવી દીધી.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ એટલે કે MB News Gujaratમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું જે દાહોદમાં ઘટના ઘટી, છ વર્ષની એક નાની બાળકી ઉપર એક આચાર્ય દ્વારા જે દુષ્કર્મ આપી અને તેની હત્યા કરી દેવામાં આવી, તેને લઈ હાલ ઘણા બધા નેતાઓ, રાજકારણીઓ મેદાને છે. ત્યારે તમે લોકો આમ આદમી પાર્ટીના વરિષ્ઠ નેતા એટલે કે Isudan Gadhviને તો જાણતા જ હશો. ત્યારે મિત્રો, Isudan Gadhvi દ્વારા આમ આદમી પાર્ટીના કાર્યાલય ઉપર એક પ્રતિક ધરણાનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે આ દાહોદમાં જે ઘટના ઘટી તેના પરિવારને એક સરકારી સહાય આપવામાં આવે અને તેના પરિવારને તાત્કાલિક ધોરણે ન્યાય આપવામાં આવે તેવી માંગ સાથે Isudan Gadhviના ભાજપ સરકાર અને આપણા ગુજરાતના સીએમ એટલે કે ભૂપેન્દ્ર પટેલ આકરા પ્રહારો કરવામાં આવ્યા છે અને Isudan Gadhviનો ભૂપેન્દ્ર પટેલને પડકાર પણ ફેંકવામાં આવ્યો છે. તો ચાલો મિત્રો, સૌ પ્રથમ આપણે Isudan Gadhvi દ્વારા દાહોદની ઘટનાને લઈ અને પ્રતિક ઉપવાસ આયોજન કરવામાં જે આવ્યું તેના વિશે અને ત્યારે શું સમગ્ર ઘટના વિશે કહેવામાં આવ્યું સરકારને તે આપણે એકવાર સાંભળ્યું.
જે રીતે દાહોદમાં એક છ વર્ષની દીકરી પર ભાજપ સમર્થક નરાધમે બળાત્કારની કોશિશ કરી, એમની હત્યા નિપજાવી દીધી અને સ્કૂલમાં ફેંકી દીધી. આને આચાર્ય પ્રાચાર્ય કહેવું પણ એક દુઃખની વાત છે. સાથે સાથે મેં જ્યારે પરિવારની મુલાકાત લીધી ત્યારે એમના ત્યાંથી શિક્ષકો કે હજુ સુધી કોઈ મળવા પણ નહોતા આવ્યા. બધા શંકાના ઘેરામાં છે. આવી ઘટનાઓ બહાર આવે છે, પણ કેટલી એવી છે જે બહાર નથી આવતી. આજે ગત રાત્રે સુરેન્દ્રનગરમાં પાંચ વર્ષની દીકરી ઉપર એક નરાધમે દુષ્કર્મ કર્યું. ગુજરાતમાં થઈ શું રહ્યું છે? ગુજરાતમાં કોનું રાજ છે? એટલે આજે આમ આદમી પાર્ટીના પ્રદેશ કાર્યાલયે તમામ હોદ્દેદારો, કાર્યકર્તાઓ, આગેવાનો આજે એક દિવસીય પ્રતિક ધરણાનું આયોજન કર્યું છે અને એમાં ઉદ્દેશ્ય એ છે કે દાહોદની જે દીકરી છે એ દીકરીને ન્યાય મળે, આરોપીને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી અને તુરંત ફાંસીની સજા મળે, સાથે સાથે એમના પરિવારને પચાસ લાખની સહાય મળે. તમામ જેટલી શાળાઓ છે, હું ગયો તો ઘણા શિક્ષકો મને મળવા આવ્યા હતા. મને કે સાહેબ, કેટલી શાળાઓ એવી છે કે જે હજુ પણ નરાધમો દીકરીઓનું શોષણ કરી રહ્યા છે, આશ્રમ શાળાઓ છે. તો આવામાં સીસીટીવી તુરંત નાખવામાં આવે.
અને તમામ જગ્યાએ આવતા જતા જે ગરીબો છે એમના માટે ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા કરવામાં આવે એટલા માટે આ ધરણા રાખવામાં આવ્યા છે. આનાથી મોટી વાત એ છે કે મુખ્યમંત્રી હમણાં એક રાજકીય કાર્યક્રમ માટે ધરણા કર્યા હતા. હું અપીલ કરું છું મુખ્યમંત્રીને, આવો આમ આદમી પાર્ટીના કાર્યાલય, આપ ધરણામાં જોડાઓ, આ દીકરીને આપણા આત્માને શાંતિ મળે. આપણે સૌ રાજકીય વાતથી પણ ઉપર જઈ અને આ દીકરીઓની આત્માને શાંતિ મળે એ માટે પણ પ્રયાસ કરીએ. તો આજે અમે અહીંયા પ્રાર્થના સભા રાખી છે. ગુજરાતમાં દરરોજ આવા કિસ્સાઓ આવી રહ્યા છે, તો મુખ્યમંત્રીશ્રીને વિનંતી છે કે હવે આંખું ખોલો, ચશ્મા પહેરો. કદાચ માની લો કે તમારી આંખોમાં નંબર આવી ગયા હતો, પણ આ દીકરીઓની જે દુષ્કર્મ થઈ રહ્યા છે, નાની બાળાઓ ઉપર દુષ્કર્મ થઈ રહ્યા છે, એ ખૂબ જ દુઃખદ છે, પીડાદાયક છે. અને એના માટે આજે અમે આ
તો મિત્રો, વિડીયો જોયો ને? આ હતા Isudan Gadhvi. તો Isudan Gadhvi દ્વારા ભાજપ સરકાર ઉપર અને ભાજપના મુખ્યમંત્રીને એ કે તમે આંખો ઉઘાડો અને ન હોય ને તો તમે ચશ્મા પહેરો, જેથી કરીને આ ગુજરાતમાં જે વારંવાર ઘટનાઓ ઘટે છે તેના ઉપર યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને આવા અપરાધી, આવા નરાધમો જે છે તેને તાત્કાલિક ધોરણે ફાંસીની સજા થાય તેવી માંગ Isudan Gadhvi દ્વારા કરવામાં આવી. અને આવનાર સમયમાં આ જે પરિવાર છે તેને અમુક સરકારી સહાય પણ ચૂકવવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી. તો ખેર મિત્રો, આજના વિડીયોમાં એટલું. ફરી મળશું એક નવા સાથે, નવા અહેવાલ સાથે. આપણી ચેનલમાં નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને દાહોદની ઘટના વિશે તમારે શું કહેવું છે અને જે આવા અપરાધી છે તેને કેવી સજા આપવામાં આવે તેના વિશે પણ તમારે શું કહેવું છે તે પણ એક કોમેન્ટ કરીને જણાવજો. જય હિન્દ, વંદે માતરમ.